હા, મારા વાઘની સાયકલ કમ્પ્લીટ થઈ ગઈ. હવે કોઈ વાંધો નહીં. હવે થોડું ઓઇલ બોઇલ નોશું કરું તો સારી હેડો. હા, વાયરો સારો આવે છે. હા, હવે મારો વાઘ આખશે ને તો મારા કાકા સાયકલ જબરી બનાવી છે.
કાકા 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 કાકા,
હા, અલ્યા હો હો, રહેવા દે, રહેવા દે, બરાબર. શું છે એમ તો કે?
જો હું દમણ પાસ થઈ ગયો.
હા, મારો વાઘ પાસ થઈ ગયો.
મારા બાઈક તો હે. એ કાકા, મારા બાઈક
હા હા, બાયક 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 નું નામ મત હાલ લે તું.
તો હવે મને મોહ ના હોય, હવે લ્યો હવે.
લે અલ્યા, તું હાલ ઓના મોહ મત કર. હાલ આપણે મંદુ હેડે, તને ખબર નહીં પડતી?
ના કાકા, એ નહીં ચાલે. તમે મને વાયદો કર્યો, હવે નહીં મારે સાથે ભણવું જ નહીં હવે.
પણ ભત્રીજા, તું હાલ પાછો છે, કોક તનું ગોમમાં આપણું ગોડા નોમ છે મોટું, અને તને ખબર નહીં પડતી?
તો તમે વાયદો હાથો હાલતા નહીં.
તું આવજે ઘરમાં આવ્યો, હેડ ઘરમાં આવ્યો.
ના, હું ઘરમાં નહીં આવું.
આ
જ્યાંથી બાઈક નહીં આવે ત્યાં હું પગ નહીં મિલું એકન.
પણ આમ તો આય, તું આમ તો આય.
ના, મારા આબુ થઈ લ્યો, હું નહીં આવું,
આ મારો વાઘ,
નહીં આવું, હું નહીં આવું. જો કાકા, હવે હું આવ્યું નહીં.
એ વાત તો મારા વાઘ.
આ સબડી પકડો, આથી મને ઘેર નહીં આવું હું હવે.
પણ આ સોપડી હું શું કરું?
ના, હવે નહીં આવું.
તું જોઈ છે ને સોપડી હું શું કરું? અલ્યા અરે, આમ તો રિહાણો છે, હેડ ચોય નહીં જાય. ગામમાં ઓટો મારીને બેસીને ઘડિયાળ બોકડે બેસીને આવશે. રમે શું હતો? હેડ હું બેસન સારતો બાપડી નોખું. હવે એમ દોવાનો ટાઈમ થઈ ગયો છે. હા હા, આડું કરું કરું ના, હજી કેમ નહીં આવ્યો? મારું 3 થી 4 કલાક છે અને આ નીકળી ગયો છે. ઓ આડાવડું જ નહીં કરે કે? આમ તો ના કરે, મારો વાઘ છે, મને વિશ્વાસ એના ઉપર, ના કરે કાકા. પણ શું કહેવાય, હે ઓટો મારી આવું, અમે જોઈએ આવું આવું શેક નહીં કે શું.
ભણા લઈ જા તો ગોમમાં ઓટો માર્યા, ઘણા દાડા છે ગોમમાં જ્યાં ગયા એટલે ઓટો માર્યા વાળી.
હમ. પણ ચમ મન
તને ના ખબર પડે ગોમમાં ના જાય ને કોકના મને મરી ગયા શું ક્ષેત્રમ ક્ષેત્રમ.
કોઈ ના કે,
એટલે તને ના ખબર પડે, ગોમમાં જવું પડે કોક દાડો.
પણ કોઈ ના કે યાર મમ્મા.
તું હજી નાનો છે, તને ના ખબર પડે.
મમ્મા તું શું બોલે છે?
એટલે તને ના ખબર પડે કહું તો શું પણ
પણ ચમ પણ
એમ તું મારી ચીચી હેડ્યો આવે ખાલી. ગોમમાં આપણી મોટી મોટી હેડે તને ખબર પડે, ગોમમાં જવું પડે.
પણ મમ્મા ગાડી લાવી થાલ.
એટલે કી ગાડી થાર?
થાલ. હા.
એટલે આપણું વકાની બહાર છે, ના લઈ કરે હેડ.
નથી લાવી હેડ.
લાવી હે.
નહીં લાવી કોઈ ઠાર બીજી.
નહીં માર
આપણે ટ્રેક્ટર છે એ તું શેડી નહીં કહેતો ને સાર લાવી છે તારે.
ગાડી લાવી માર.
હેડ તો લાવશે પછી.
મા ગોમો એન્ટ્રી જઈ પડે છે કે મારા ભાઈબંધ લાખ દરજી હાલાય.
એ તો એન્ટ્રી પાડશે આપણે તાર લગનમાં.
મારા ભાઈ
તાર લગનમાં કઈ ગાડી લાવવાની ખબર હે? પેલી આ આમ બેસીને ઓમ ફોડામ ફસે ને એ લાવવાની છે.
ના, માર થાલ લાવી માર તો.
હેડ નહીં લાવી.
પગ મેકવાને નહીં.
નથી પગ મેલવાનું તો.
તો વિશાલ, હું શું કહું?
હા હા, ઓવે, હા, હારો દાડો તાર હો પાડતા ના.
અરે મગફળી વાવીએ ને ને અમને ખબર વરસાદ વધારે પડ્યો તો પાણી પાણી પડ્યું હોય ને તો ગાડતા વાળું ક્ષેત્રમાં ઓટો મહિના વાળા, બરોબર? પકડીને બે જવા છો હો, ના પાડું ના.
ઓ હળવે હળવે,
હલવે જ છે જોઈ
હા હળવે હળવે દાડી જો. મારે ખાડો આવે, મોરે એ આવે મોરે.
કે હે ખાડો આટલા મેલા ખાડો મને દેખાય.
આ ડોહન પાડજો તમે.
લે હા હોય તું બા ભરે જો. હા હા,
આ ડોહા ડોહા છે, વચ્ચે વચ્ચે આવી. આ તો જોરુભાઈ લ્યા, જોરુભા
લે હું શું લે તું બા, તમે બે ભાઈ ચો હેડ્યા?
કેમ જોરુભા આમ
ક્ષેત્રમાં જાવું હે
તો હવે હું તમને શું વાત કરું,
કેમ?
મારા છોકરો ખોયો છે.
કઈ વળી
આ 2-3 કલાક છે સવારનો કે મને બાઈક લઈ આલો. હવે હાલ કાઠું છે, હું બાઈક કી ના લઈ આલું?
થોડી લઈ આવવું પડે છોકરા, હાલ તો જમાનો હોય તારી બાઈકોનો.
500 છે એટલે કે મને બાઈક લઈ આલો.
તો તમે પણ કીધું છે કે પાસ થાય દે, અમને તો લઈ આવ્યું એમ કીધું તો તારી ભાઈ તમે બોલીને ફરી દો.
મેં કીધું તું પણ પૈસા નહીં.
પૈસા તો અમારે જેમ કીધું તો ટેકો ના કરો તમે.
અચ્છા ભાડા તો ગામમાં બીજો
ના, ગોમમાં અમે કલાકથી બેઠા હતા, પણ કોઈ જોયો નહીં.
અને ચો આડાવળો નહીં ભાડે.
ના, કોઈ જોયો નહીં અમે તો. ના, તે ભાડે તો
જો તમે કોઈ ભાતા નહીં, તમે
ના, મેં નહીં પાડ્યો.
નહીં ભાડ્યો.
શું ભાડો તાની? જો
પણ અમે શું વડો વાગીને તમારા છોકરાને બેઠા તારી.
આપણે જવા ડોડો.
હડો આપણે તો હડો.
અલ્યા મારો બધો આટલા જો ઝાડા બાળા નહીં હતાઈ રહ્યો. ના મારો આ ઝાડા નહીં, આ ટેકરી ઉપર જોય. વિપુલ, આ વિપુલ ઓમ તો બમ જોય. હા હા હા, ઓમ નહીં એ જો ઓમ જોય. નહીં હા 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 કોટો બેહી ગયો મોટો. હા હા હા, હવે કોણ કાઢશે હોય? હા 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 હા, કેવડો મોટો કોટો છે. ના પડ્યો તો સારું હતું. મને ચોક ધડી જાય ને તો પેલો બોજીને મારવો હોય કે દાબી.
ભણ્યા હવે ગોમ તો ઘણું છેટું નહીં આપણે. લ્યા પેલો શું દામ થઈ રે ભણા, કોક લાગે ભરે.
ઓ
એટલે ભણા તો જોરુબા છે, જોરુબા શું કરો હોય?
ભગવાન,
શું થયું લ્યા? હા
મારા છોકરો ગયો છે.
એમ ક્યારે?
તારે આ તો લગભગ 5-6 કલાક થયા.
એટલે હા હા, ઓ કોટમ શું કરો? આમાં કાવરા, આમાં કાવરા. એટલે ભલા આદમી રોવો છું એમાં. એટલે પણ રોવા ના હોય, ભાટો ભાટો.
શું કરું
એટલે શું થયું આમ, કેમ જતો રે છોકરો તમારે?
હવે? મને કીધું તું કે બાઈક લે.
મમા, હા વાત તો મમ્મા.
હા.
ઓ ઓ ઓ ડોશી મરી ગઈ.
લા, નથી મારી, એને ડોશી જન્મથી નહીં, એનો છોકરો ખોયો છે લ્યા.
પણ તો રોવા શું કરવા?
એ તો રોવે, છોકરો ખોયો છે, ના રોવે? હેડ હેડ કીધું સોના રાખ હેડ. લે જોરબા.
આ પકુબા,
ઉભા તો રોવો ના, એવો રોવા ના હોય ભલા માણસ.
મોય મારો છોકરો બે બાજરીનો રોટલો આખો ખાતા ના, અડધો અડધો ખાતા.
એ તો છોકરો પાછો આવશે. કે માર્યો તો તઈ માર્યો તો તો હા.
હવે બાજરીનો રોટલો કોણ ખાય? હવારનો ઘડેલો પડ્યો હે.
એ તો ખાય. તમે માર્યો ને તો કે તો ચમ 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 ઋષિબેન જતો રહ્યો?
નહીં માર્યો.
ખાયો.
એટલે ભોણા તું બંધ કી.
ભોણા, તું તો બોલે જ મત.
હેડ હેડો.
પકુબા, પકુબા, શું કહો?
તમે સોનારી એક વાત કહું, ઉભા રહી ગયું, તમારો છોકરો ખોયો છે કે આપણે ગોતાડો. ભણ્યા તું એને પકડજે, હું પેલા હિતુભાઈને ફોન કરું. ભલા માણસ એટલા હેડી જવાનું હોય. હાલો, અલા હિતુભા કયો છો? લ્યા થોડું કોમ પડ્યું તું. એટલે પેલા જોરુભા નહીં, એને પેલો છોકરો ઋષિબેન ચોક જતો, જોરુભા રોવ રે હવારના. આ હું બાવળે એમ ગોતતા હું પકડીને લાયા, હવે લઈને આવું હિંમકા.
રિહાઈ ગયો, રિહાઈ ગયો.
રિહેન જો હે. ના ના, ચોય માર્યો નહીં, શિખર શું થયું છે બેને તે રિહેન જતો રહ્યો હે. હાર તો તમે આવજો, મોરે શું ગોતવા જ આવું છે. હું જોરબાન લઈને આવું હેડો. એ હા, જડજી જોરબા.
તાકાત જ નહીં મારતો.
એટલે ભલા મોય હેડી ના જવાનું હોય.
ચાલ, આપણા પકુબાનો ફોન આવ્યો હોય.
હા. ચમચી થયું?
આપણા જોરુભા નતા રસ્તામાં રોતા આપણે, એમનો છોકરો ખૂબ રહ્યો.
ઓવે. ચારે.
હાલ લે ભાઈ, ફોન પકડ, આપણે ઉડવું પડશે.
પણ તમે ચમ એ બદલે આટલા પેલા તો ઊભા તો પડતા તે તમે એ.
ઉડ તું ઉડી, હા ઉડી.
હળવે હળવે આમ પડતા.
જોરબા વાળો. એટલે હિતુભા આવ્યું હોય, હિતુભા આવ્યું મોરેડો.
પછી થોડો આ
શું તું બકુબા બકુબા, શું થયું?
એટલે હિતુભા,
શું જોરુભા, તમ રો?
મારો છોકરો ખોયો છે.
છોકરો મળ્યો નહીં હજી?
એટલે આ તો ચારના રોવી છે રા.
આ ડોહો શું એમ કરે?
ઉભા તો લે, આ તો બેસી જ હોય લે યાર.
રો ના, આપણે બધા જો ખોલવા હેડો, આપણે બધા ખોલવા જો.
ઉભા તો, ઉભા તો.
હેડો.
બચ્ચો ગોશે વગર પેલે
પણ પેલા વર રાખે કે તારે તમે
બાયક લાવવાનું તું, બાયક
એ તો સમજાજો તો બાઈક આપણે લઈ આવજે હવે હેડો. તમારે આમ ઘેરથી જ મને આમ
બાયક. હવે પૈસા લઈ તમે આલશો ઉછીના?
પૂછીને તો અમારે કને પૈસા નહીં હાલ.
તો પછી ખોળો તાર, ખોળો કી ખોળો કી તારી ખોળો કી ખોળો કી.
તો હું શું કહું, આ જોરુભા, હું શું કહું, આપણે એમ દોસ્તારો કોઈ રહેતા નહીં એટલા.
એનો દોસ્તાર તો મને સપનામાં આવ્યો તો કાલ, પણ એ છે કે કનો છોકરો તો
તમને ખબર તો છે રમવા જતો હશે એ.
રંબા તો ગોમમાં લેબડી માથે ચડીને રમતો, એકલો એકલો રમતો.
એકલો રમતો તો હવે કાઠું હવે.
તો પેલો લેબડાનો દોસ્તાર નહીં.
ઠીક ખબર હેડો, લેબડા જોવો, લેબડા પર જુઓ.
આરે પેલો હેડો, પેલે હેડો જોરો લેબડો રહ્યો.
આ બધા લેબડા થી જોઈ નાખો.
હા, પોર વણા પર ચડીને લેબોળી લેબોળી ખાતો, લેબોળી ખાતો
કોના પર જતો ને
લે જોરબા તો છે લ્યા.
લેબોળી કોના ઉપર.
લેબુ લેબુ પણ હાલ તો હવે લેબુ ના હોય જોરુભા.
હા, કોઈ તો ખાડે નહીં જો.
મારા જોરુભા હાથ તો પકુભા.
ઓ કોટા પડે.
જો.
વાના ઉપર, વાના ઉપર.
લે લે, જો જો જોવા જો ખરા ચો છે.
ના આવ્યો હોય તો.
હું જુઓ લે.
અહીં તું બા.
લે જડી જાય પણ શું રોરો કરો યાર ભલા માણસ તમે તો.
એ વિશાલ વાળજે.
મને તો કોણવો કોઈ સમજાતું
એ વિશાલ ઓય,
હા, આવ્યો.
નથી.
લે ઊભા છો પણ.
આવો તો જો હોય છે.
પણ ઓમ જ ના હોય. ઓમાં કોણ પહે?
ના પણ આ તો શું કરે, હંતાઈ જાય.
ઓમાં ના પહે કોઈ.
બીકના મારે હંતાઈ જાય.
પેલી સાઈડ નહીં ગયો.
હેડી મકા જોતા આવો તો પકડી મકા.
હેડો.
ના હો.
લે ઈસુભા, લે આ મકા ચો નહીં.
હા, હાડો જોવા, પણ આપણે જોવા.
લે જોરુબા ઊભા થો લે, તમે તો હેડવી નહીં કે શું યાદ દો લે યાર.
જોરુબા, શું હિંમત હારી દો તમે.
લે જોરુબા, એ જોરુબા,
હા, બે ફોન થઈ ગયા.
જોરુબા, બરોબર.
બે ફોન થઈ ગયા તો.
લે લા ભોણા પકડો લે.
પેલો બિહારો, પેલો હારું ને કોઈ બોલાવો.
લે ભરો ભરો, ઓ ઓ ઓ બેહારો બેહારો.
ઓ બે હાર ટેકરી પર.
પેલો આપણે તમારે ખાવડું જોઈએ, ખાવડું ઊંગાડો ઊંગાડો.
લે લે જોરુબા.
હોય આવે હોય તો તારે
હા, તેમાં ડોહો હેઠો પડે તાન તો.
તું બા.
જોરુબા તમે યાટ ના છો ભલા આદમી.
અંશુમન તમે સફરજન ઊંઘાડી દો.
એ ઓમે.
ઓવે
ઓય સફરજન મેં ખાધી હતી ને.
હા, આપણે બે જોવે હશે બેઠા.
મેં ખાધી.
આપણે બે પેલા ગોતી તો બે જણા.
બે ના ગોતવા જાય, માર ભોણો હે ને કોણ ભાઈ છે.
ઓવે વિશાલને તો ઓળખો કે તમે? યાદ ખોઈ રહ્યા કે શું યાર?
ના ના, જોરુબા ચો બેઠા તમે હાલ? આપણે જોરુબા ચો બેઠા આપણે?
મોહણી નહીં બેઠા.
એ તો મોહણી હતી.
લા ઓય ચો મોહણી સી.
તો
આપણે તો તમારા પેલા છોકરાને ખોલવા આયા હો.
આ ડોહો ભૂલી જાય છે શું?
એવું જ લાગે. આ તો પણ ગમે વાન થાય, એમ છોકરા નહીં જડતો એટલે ના થાય.
હા, ચિંતા મત કરો,
આ પેલો જાય, પેલો જાય.
ઈ ના એ એક તો ભાઈ છે પેલો વિશાલ નહીં તો
એ તો પેલા હાલ ગોતવા નહીં મેલ્યા બે જણા ને. એક માર ભણ્યો હોય
આયો.
તો અલા નથી આવ્યો.
નહીં આવ્યો, નહીં આવ્યો ભાઈ, નહીં તો ગોતવા જાય લઈને આવે એમને હાલ. બેહો તમે. એને વાહરે ટૂંકો પાડો બકુભાઈ એને.
બેહો હોય. અલા ભણા
મોમ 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 મઈ ગયો, મઈ ગયો,
ભણા જડ્યો, ભણા જડ્યો. લા એ મરી ના જાય એવું ના
મરી નાઈ ગયો.
અલા વિશાલ, શું
કહેવરાય.
જડ્યો.
થયું?
મઈ ગયો.
લા મરી ના જો એવું ના કહેવરાય લ્યા.
મરી નાઈ ગયો. જડ્યો જડ્યો જડ્યો.
હા ભાઈ,
જડ્યો જો હા ચાલ એવું હે.
ઓવે, આ પેલો ઓઠે બેઠો હે. હા,
બેઠો જોતા આપણી હેડ જોતા હીરો હોય કે
હેડો તાન,
હેડો.
બીજો? આ તો છોકરા લાગે, કોઈ ખબર પડતી નહીં.
હેડો જોરબા, હેડો જડી ગયો, હેડો ચિંતા મત કરો.
આ સંપલ વાઈન પહેરાવે ને યાર.
એટલે તું ઊંધું બાકી હેડ.
લે હેડ જોતા આપણે કેટલે હે
આ ઓય ઓય.
વિશાલ?
હે, એ ઓને ખબર, ઓને જોયો તું.
આ હાથ તો ક્યાંનો? તું નતો
હું શેટો જ તો.
મમા, હું તો નાટક કરતો હતો.
હા કેટલા તો ભણા.
બે વેટાડો કે બે વેટાડો કે તમે બે વેટાડો કે નાટક કેવરાય?
લા શું આ નાટક કરો યાર, આવો નાટક કરો પેલાને જીવ જાય છે ને આ નાટક કરો બીજો છે ખબર નહીં પડી ગોડા.
મને જીવ જાય છે ને તને નાટક ને ખૂજી છે.
મારા મમ્મી તો
આ ઓને હમણાં ને લાયા જતો રહે.
આ જાયો જોરબાને હેડજી બરા.
ના ના જોરું
ઓવે પેલા આપણે પેલા જોરબાન છોકરાને ગોતવાનો હેડ તો તને
હવે
હું નહીં.
તને
બકુબા, આ જોરુબા લઈને આપણે જઈએ ને સાબુ
તને હું ગામમાં જઈને બિસ્કિટ લઈ આલું પાર્લે.
મારે ચોર રહેવું એ.
અમે આપણે પાલે ખાવું પાર્લે ખાવું?
પાલે
મને પાર્લે પોળી પલાળી પલાળી ખવડાવતો આજ છે નું મને આજ ના ભાવે મને.
તમારે ખાવું હોય પાર્લે?
દૂધમાં પલાળી.
સાપડે જતા હોય સાપડે. એ કોઈ રસ્તા આપણે.